લઈશું. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. આપ સૌને નવરાત્રિના પાવન દિવસોની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. તેમજ આજે હજારો માતાઓના દીકરા, હજારો દીકરીઓના પાલક પિતા મહિપતસિંહ બાપુ પણ આવવાના હતા, પરંતુ એમને એક અગત્યનું કામ આવી ગયું હોવાથી એમને મોડું થાય એવું હતું. એટલે કીધું કઈ વાંધો નહીં, આવતા વર્ષે તમે ફરી આવજો. પરંતુ આપ સૌનો પ્રેમ જોઈને એવું લાગે છે કે હમ હંમેશ દર વર્ષે અહીં આવવું પડશે એવું લાગે છે. અને મારું તો મામાનું ઘર બી કરજણ તાલુકામાં જ, આ શિનોર તાલુકો છે ને, કરજણ તાલુકામાં મારા મામાનું ઘર છે, માંગલેજ ગામ છે. બાકી હું શેરખી ગામનો છું, મારા સગા સંબંધીઓ બી અહીં શિનોરમાં રહે છે. અને આપ સૌની એકતા, આપણા હિતેશભાઈનો આજે જન્મદિવસ છે, હિતેશભાઈને બી જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. તેમજ આપણે સૌ યુવાનોને મારે ખાસ કહેવું છે આજે કે આપણે યુવાનોએ મજબૂતાઈથી જાગૃત થવાની વધુ જરૂર છે. તમે બધા તો જાગૃત જ છો, પરંતુ હજુ વધારે જાગૃત થવાની જરૂર છે. કારણ કે મને ખબર છે એના યુવાનો મકરપુરા જીઆઈડીસી બી નોકરી આવે છે, પોર જીઆઈડીસી બી નોકરી આવે છે, આવે છે ને બધા, આ બધી જીઆઈડીસીમાં નોકરીઓ કરે છે. પરંતુ દુઃખની બાબત એ છે કે આપણા આપણા બાપાઓનું જીવન મજૂરીમાં જતું રહ્યું, આપણું જીવન બી આ કંપનીમાં મજૂરીમાં જશે, પરંતુ આ નાના નાના દીકરા દીકરીઓનું જીવન હવે મજૂરીમાં જવું ના જોઈએ. એની માટે આપણે મહેનત કરવી પડશે. આપણા ગામમાંથી દીકરા દીકરીઓ સરકારી પરીક્ષાઓ પાસ કરે, તલાટી બને, મામલતદાર બને, પીઆઈ, પીએસઆઈ, કોન્સ્ટેબલ, અલગ અલગ પરીક્ષાઓ આપે, દીકરીઓને વકીલ બનાવો. અત્યારે આપણા વડોદરા જિલ્લાની વાત કરીએ તો કેટલા ગામડાઓમાંથી આપણા સરકારી પરીક્ષાઓ લોકો નથી આપતા. ગામે ગામથી લોકોને સરકારી પરીક્ષા અપાવવી પડે. ખાલી ને ખાલી અત્યારે તો શું પરિસ્થિતિ છે કે છોકરો દસ પાસ થાય, આઈટીઆઈ કરે એટલે કે ચલો પોર જીઆઈડીસી જતા રહો, હેલ્પરમાં મકરપુરા જીઆઈડીસી જતા રહો, એવું જ છે ને અત્યારે તો. દસ પાસ થઈને આઈટીઆઈ કરો અને મકરપુરા જીઆઈડીસી જતા રહો. પરંતુ દસ પાસ થાઓ, બાર પાસ કરો, ગ્રેજ્યુએશન કરો, એના પછી ફોરેસ્ટની પરીક્ષા કેમ નથી આપતા? આપણી દીકરીઓને વકીલ કેમ નથી બનાવતા? આપણે એવું કેમ નથી વિચારતા કે આપણા ગામમાંથી લોકો તલાટી બને, મામલતદાર બને, પીએસઆઈ બને, પીઆઈ બને?
આજે આપણા ગામમાંથી દસ જણા પોલીસમાં ભેગા થયા હોય તો આજે આખા ગુજરાતમાં કોઈ જગ્યાએ જઈએ તો વાત કરાય કે અમારો દીકરો પોલીસમાં છે, અમારો દીકરો કોન્સ્ટેબલમાં છે, અમારો દીકરો મામલતદાર છે. કહેવાય કે ના કહેવાય? પરંતુ આપણે ગઈ નથી શકતા કારણ કે સરકારી પરીક્ષાઓ નથી આપી શકતા. આજે અહીં આયા છે તો આજે સૌને પ્રણ લેવડાવવું છે કે માત્ર પ્રાઇવેટ નોકરીઓ નહીં, પરંતુ આજે હિતેશભાઈ તો સામાજિક સેવા કરે છે. હિતેશભાઈને મારે કહેવું છે કે તમે વધુ એક સેવા ઉમેરી દો. જ્યારે જ્યારે સરકારી પરીક્ષાઓ આવે ત્યારે ત્યારે તમે ગામના ચોક પર સરકારી પરીક્ષાઓનું બોર્ડ મારો કે આ પરીક્ષા છે, આ પરીક્ષામાં આટલા ભણેલા હોવ તો તમે એપ્લાય કરી શકો. એનું એક બોર્ડ મારો તો આપણા દીકરા દીકરીઓને ખબર પડશે કે સરકારી પરીક્ષા આવી. અત્યારે તો શું છે કે સરકારી પરીક્ષા આવે ને જાય કોઈને ખબર પડતી નથી. ખબર પડે છે? તલાટીની પરીક્ષા ક્યારે ગઈ? આંગળી ઊંચી કરો કોઈને ખબર હોય તો. છે કોઈને ખબર તલાટીની પરીક્ષા ક્યારે ગઈ? કોન્સ્ટેબલની પરીક્ષા ક્યારે ગઈ? પીએસઆઈ ની પરીક્ષા ક્યારે ગઈ? આ બધી પરીક્ષાઓ ક્યારે જાય છે એ જ આપણને ખબર નથી, તો પછી ફોર્મ ભરવાની વાત કઈ દૂર રહી. પહેલા તો પરીક્ષાઓ ક્યારે હોય છે અને પરીક્ષા આપવા માટે શું લાયકાત જોવે એ બધાને જ્ઞાન આપવું પડશે ને એના પછી એની તૈયારી કરાવવી પડશે. અને આપણા પણ દીકરા દીકરીઓ મામલતદાર તરીકે બેઠા હોય ત્યારે આપણી છાતી ગદગદ ફૂલે કે આ ગામનો દીકરો આજે મામલતદાર બન્યો છે. કરવું છે ને એવું? કરવું છે કે નહીં? મોટેથી બોલો. સરકારી પરીક્ષા અપાવશો કે નહીં અપાવો? કારણ કે જો સરકારી પરીક્ષા નહીં અપાવો તો પછી સરકારી રેટ વગર નોકરીઓ કરવા જવું પડશે. થાય છે ને એવું? વર્ષોથી નોકરી કરો, કાયમી ના કરવામાં આવે, મજૂરી પર મજૂરી, મજૂરી પર મજૂરી, મજૂરી પર મજૂરી. સરકારો બદલાઈ જાય પણ આપણો કાયમી ના કરે. આવી પરિસ્થિતિ બધી જગ્યાએ છે. કોઈ માણસ મરી જાય બિચારો તો એને વળતર અપાવવા માટે આંદોલન કરવું પડે. કેટલી બધી તકલીફો આપણે ગામડાના લોકો વેઠીએ છીએ, પરંતુ આપણે જાગૃત થવાની જરૂર છે. જાગૃત થઈને આપણા લોકોની મદદ કરો, આપણા ગામનો બોલો. કારણ કે હું હંમેશા કહું છું કે પોતાની માટે નહીં બોલો તો કોની માટે બોલશો? આજે તમે પોતાની માટે બોલવાની વાત હોય, પોતાની માટે ભેગા થવાની વાત હોય તો હિતેશભાઈ.